સુંદર સવાર છે. મારે આમ રોજનો ચાલવાનો નિયમ છે. રોજ સવારે પાંચ વાગે ઉઠી જઈએ, નહીં તો તૈયાર થઈને અને ચાલવા જવાનું. ઘણા વર્ષોથી ચાલવાની પ્રેક્ટિસ છે. સારું ચાલી આજની તારીખમાં એ ચાર પાંચ કિલોમીટર ચાલી નાખવું હોય તો વાંધો નથી આવતો. અને ટ્રેકિંગમાં બી હા, એ એકવીસ કિલોમીટર એકવીસ કિલોમીટર
કેમ નર્મદા પરિક્રમાની વાત ભૂલી ગયા? હમણાં મિત્રો અમે નર્મદા પરિક્રમા કરી આવ્યા હતા ચૈત્ર મહિનામાં, અને ત્યારે એમાં એકવીસ કિલોમીટરની યાત્રા હોય છે, એને ઉત્તર વાહિની પરિક્રમા કહેવાય છે. અને રામપુર ગામથી શરૂ થાય છે અને તિલકવાડામાં એની પૂર્ણતા થાય છે અને ટોટલ એકવીસ કિલોમીટરની યાત્રા કરીએ છીએ. મારી ઉંમર ત્રેસઠ વર્ષની છે, મારા પતિ છે એ પાસઠ વર્ષના છે છે અને અમે ખૂબ સરસ આખી રાત ચાલ્યા હતા બે જણા, અને વર્ષોથી બે જણને ચાલવાનો નિયમ છે માટે અમે ચાલી શકીએ છીએ.
પાંચ પાસઠ વર્ષના છીએ અમે બંને.
અને અત્યારે પણ અમે ચાલી રહ્યા છીએ. હું રોજ સવારે મોર્નિંગ યોગા કરું છું મોર્નિંગમાં, અને મારા પતિ ચાલવા જાય છે. એમનું નામ રાજેન્દ્ર છે, જેને હું પ્રેમથી રાજુ કહું છું.
નમસ્કાર રાજેન્દ્રભાઈના. ચાલવાનું રાખો બધા, જેટલું ચાલશે એટલા પગ સારા રહેશે, ઓપરેશન નહીં કરાવવું પડે ઘૂંટણના, તો ચાલશો જેટલું.
જુઓ, અત્યારે ઘૂંટણના ઓપરેશનનું બધાને બહુ ચાલુ છે, ની રિપ્લેસમેન્ટ ને ની નથી કામ કરતા અને બધા કહે છે. તો મિત્રો ચાલવાનું રાખો, આ એક ખૂબ સારી એક્સરસાઇઝ છે. અને ચાલવાથી જો જ્યારે બીપી આવે કે ડાયાબિટીસ આવે ત્યારે ડૉક્ટર હંમેશા સલાહ આપે છે કે ચાલો, રોજના ચાર કિલોમીટર ચાલવું જોઈએ. અને આ બહુ જરૂરી એક્સરસાઇઝ છે, તમે બીજું કાંઈ ના કરી શકો પણ ચાલવા ચોક્કસ જજો. તો મિત્રો આજે આપણે આ રીતે ચલો મારી જોડે મોર્નિંગ વોક કરવા નીકળ્યા છીએ અને સૌ એનો આનંદ લેજે. જો કેવી ગાડીઓ પૂરપાટ જાય છે.
morning walk કરવાનું, પછી વોર્નિંગ વોક કે ડૉક્ટરે નહીં કરવાનું, morning walk કરવાનું આપણે.
<laughs> morning walk કરતા રહેશે ને તો વોર્નિંગ વોક નહીં કરવી પડે, સમજાયું? <laughs> ડૉક્ટરની વોર્નિંગ મળે કે હવે ચાલ્યા વગર છૂટકો નથી, એવું નહીં કરવું પડે. તો morning walk કરતા રહેજો. બહુ સરસ કીધું તમે કે morning walk કરતા રહેજો. તો મિત્રો આજે આપણે ચાલતા ચાલતા વાતો કરીશું અને આજનો ટોપિક આપણે શું લઈશું કહો? સંબંધોમાં સુવાસ. સુવાસ, સુને જો તો અલગ કરી કાઢીએ તો શું થાય? ખાલી વાસ રહે. તો મારે શું કરવું છે? શું શું એટલે સારા વિચાર. બધું શું માટે આપણે કે સારા વિચાર, સુવાક્યો એવું આપણે કહેતા હોઈએ છીએ. તો સંબંધોમાં સુવાસ, જો સુને અલગ કરીએ છીએ તો વાસ રહી જાય છે. અને તો શું કરીશું? તો હંમેશાની સુવાસ જાળવી રાખવા માટે શું કરીશું? આપણે અત્યારે ડિઓડરન્ટ વાપરીએ છીએ, સ્પ્રે કરીએ છીએ, બધું કરીએ છીએ, અત્તર વાપરીએ, બધું કરીએ, પણ આપણી જાતને, મનને ક્યારે અત્તર લગાવ્યું? ચલો મનને અત્તર લગાવીએ આજે. તો મનને અત્તર કેવી રીતે લગાવવા છે રાજુભાઈ, મને કહેશો જરા?
સારા વિચારો કરવા પડશે, સારા સંબંધો કેળવવા પડશે, એની સારું વાંચન કરવું પડશે.
મનનું અંતર દૂર કરવું પડશે બે જણ વચ્ચે. મનને અંતર કરવા લગાવવા માટે મન વચ્ચેનું અંતર, મનનું અંતર દૂર કરશો ત્યારે મનને અત્તર લાગશે.
મન મતભેદ દૂર કર, મનભેદ,
બે મન વચ્ચે જે અંતર આવી ગયું છે તો મનનું અંતર દૂર કરતા દૂર કરવું પડશે મિત્રો, તો અત્તર લાગી જશે. મન વચ્ચેનું અંતર દૂર કરજો અને મનનું અત્તર લગાવજો એકબીજાને.
અંતર દૂર કરી અંતર લગાવો, અંતર દૂર કરો, અત્તર લગાવો.
અચ્છા,
નાના નાના
અંતર, નાના નાના મતભેદો. હા હા, બોલો બોલો.
નાના નાના મતભેદો હોય, ઘણા બધાને હોય, તો એ બહુ નાના હોય, એની કોઈ આપણને શાંતિથી વિચારીએ તો કે આ કોઈ વાત ક્ષુલ્લક છે, કઈ વાતમાં દમ જ નથી, તેમ છતાં આપણે બેગ પકડીને બેસી રહીએ છીએ. પછી એ ધીરે ધીરે મોટા થતા જાય છે, તો એને દૂર કરવાના આજના સારા પસ દિવસમાં. અને નવા સંબંધ
જેમ કે હું હું અત્યારે આ મોબાઈલના સ્ટેન્ડ લઈને, સોરી, આ આ લઈને ચાલી રહી છું, તો મને પણ એનો ભાર લાગી રહ્યો છે, પણ હું કામ કરી રહી છું એટલે મને મજા આવી રહી છે. અને એનાથી હું તમને અત્યારે બીજો વિડીયો પણ બતાવું છું જોડે જોડે. અને આગળ કેવું સરસ છે તમે સૌ જોતા હશો. જુઓ, મારી પાછળ પણ આવું ચાલે, સરસ મજાનું છે. અને અહીંયા અમારે એક સરસ મજાનું ત્રીસ માળનું બિલ્ડિંગ બની રહ્યું છે
બે બાજુ, એક આ એક આ બાજુ બીજી છે બે.
બે બાજુ. જુઓ અત્યારે આ કેવું ચાલી રહ્યું છે આખું. અને આપણે જોઈએ છીએ કે આટલી લીલોતરી છે હજી અહીંયા આગળ. અને આ ઝાડ જ્યારે આપણે એક વૃક્ષ આપણને આપણે માનીએ કે આપણને શું મળે છે, જો વૃક્ષો વચ્ચે અંતર નથી રાખતા, વૃક્ષો ગમે તે હોય એકબીજાને ટેકો આપે છે, તો આપણે પણ ટેકો આપીશું. અને મિત્રો, આજે ખૂબ સરસ મજાની વાત થઈ અને મને એનો આનંદ છે કે આપણે સૌ સાથે મળી અને આજે મોર્નિંગ વોક કરી. તમે બધા પણ મારી જોડે મોર્નિંગ વોક કરી રહ્યા છે એવું મને લાગી રહ્યા છે. તો ચોક્કસ આટલું એક નવો નિયમ પાળજો મોર્નિંગ વોકનો, અને સવારે ચાલવા ચોક્કસ જજો. અને એક અઠવાડિયા પછી મને લખજો પણ ખરા મારા આ વિડીયોમાં કે તમને જો એક અઠવાડિયું તમે સતત મોર્નિંગ વોક કરશો અને પછી તમને કેવું લાગે છે એનું જણાવજો. અને એકવીસ દિવસ કરશો પછી તો અદ્ભુત આનંદ આવશે અને એક ટેવ પડી જશે. મિત્રો, એકવીસ દિવસની વાત મેં પહેલાં પણ કરી છે મારા આગળના વિડીયોમાં, તો જોતા રહેજો. અને ત્યાં સુધી સૌને ગુડ મોર્નિંગ, રક્ષાબંધનની શુભેચ્છા ફરી એકવાર. અને મનનું અત્તર લગાવજો, મનનું અંતર દૂર કરશો. અને આપ સૌને સવાર સવારના જય શ્રી કૃષ્ણ, નમસ્કાર.